બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા પ્રજાલક્ષી સેવાકીય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. Vadodara શહેરના વાઘોડિયા રોડ ખાતે આ સેવાકીય કેમ્પ યોજવામાં આવ્યો. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરે છે. પ્રજાને ઉપયોગી એવા કાર્યો સતત તેઓ દ્વારા કરવામાં આવતા હોય છે, ત્યારે તેઓ દ્વારા વાઘોડિયા રોડ ખાતે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું અને જેમાં આયુષ્માન વયવંદના કાર્ડ, આધાર કાર્ડમાં સુધારા વધારા, ચૂંટણી કાર્ડને લગતી જે પણ સમસ્યા હોય, આ બધી જ સમસ્યાનું એક જ સ્થળે નિવારણ લાવી શકાય તેવા હેતુ સાથે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં વિસ્તારના લોકોએ મોટી સંખ્યામાં કેમ્પનો લાભ લીધો છે. આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હોય બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના મીનાબેન મહેતા, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, સાથે જ Vadodara ના પૂર્વ સાંસદ ડોક્ટર રંજનબેન ભટ્ટ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
Vadodara શહેરમાં બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા બહેનો માટે અનેક સેવાકીય કાર્ય કરવામાં આવે છે. બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતા અને સાથે અમારી ટીમ, એટલે કે બ્રાહ્મણો દ્વારા બ્રાહ્મણની બહેનોને અનેક સહાય મળે, પગભર થાય, જાગૃતતા બહેનોમાં આવે, સ્ત્રી સશક્તિકરણનું કાર્ય થાય, આ અનેક પ્રવૃત્તિ બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા કરવામાં આવે છે. આજના દિવસે માન્ય Gujarat સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વયવંદના કાર્યક્રમ, ઈ કેવાયસી, સાથે સાથે આપણા જે વિધવા બહેનો છે એ બહેનોને વૃદ્ધ સહાય, વિધવા સહાય મળતી હોય, પણ એક વર્ષ પછી એને ફરી પાછી કન્ટિન્યુ કરવાની હોય છે, તો આ વડીલ માતાઓને પણ આ સેવા મળી શકે. એટલે કે એકલા બ્રાહ્મણ પરિવાર નહીં, બ્રાહ્મણના પરિવારની સાથે સાથે અનેક લોકો આજે આ સેવાકીય લાભ કરવા અહીંયા ઉપસ્થિત રહ્યા છે. તમામ લોકોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે મીનાબેન મહેતા અને અમારી ટીમને પણ ખૂબ અભિનંદન આપું છું કે બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ દ્વારા Vadodara શહેરની અને ખાસ કરીને વાઘોડિયા વિસ્તારમાં આવેલા અનેક લોકો માટે સેવાકીય કાર્ય દ્વારા જે બહેનો માટે કાર્ય થાય છે, ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધન્યવાદ.
બ્રહ્મશક્તિ જાગૃતિ મંચ Vadodara દ્વારા આજે વાઘોડિયા રોડ પૂર્વ વિસ્તારમાં સરકારની વિવિધ યોજનાઓનો લાભ લોકોને મળે, ખાસ કરીને બ્રાહ્મણોને આ યોજનાઓનો લાભ મળે, પરંતુ સાથે સાથે જ આજુબાજુ સોસાયટીઓના લોકોને પણ આનો લાભ મળે એના માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. જેમાં ઈ કેવાયસી, અને આરોગ્ય માટે સરકાર દ્વારા દસ લાખ સુધીની સારવાર માટે આયુષ્યમાન કાર્ડની યોજના છે, રેશન કાર્ડમાં ફેરફારો હોય, મતદાર કાર્ડમાં ફેરફાર, આ તમામ યોજનાઓનો લાભ લોકો સુધી પહોંચાડવા માટેનું આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે હું બ્રહ્મશક્તિના પ્રમુખ મીનાબેન, મહામંત્રી અને પૂર્વ સાંસદ રંજનબેન ભટ્ટ અને એની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમના દ્વારા આવા સામાજિક કાર્યો થતા રહે એવી અપેક્ષા રાખું છું. આભાર.